ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, દેશના બે મોટા નેતા હવે ગુજરાતમાં કરશે વારંવાર પ્રવાસ. આજે છઠ્ઠી વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે રાહુલ ગાંધી. પ્રધાનમંત્રી મોદી મહાનગરપાલિકા વિસ્તારમાં પ્રવાસ કરશે. રાહુલ ગાંધી વિધાનસભા બેઠક દીઠ પ્રવાસ કરશે અને ડિસેમ્બર સુધી પ્રધાનમંત્રી મોદી રાજ્યની તમામ મનપા વિસ્તારમાં કરી શકે છે પ્રવાસ. જોકે આગામી ફેબ્રુઆરીમાં મહાનગરપાલિકા, જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીની પણ જાહેરાત થાય તેવી પૂરી શક્યતા છે. ત્યારે 2027ની વિધાનસભાની ચૂંટણી જીતવા માટે પણ રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસ કરશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગુજરાતના તેમના પ્રવાસની કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે અને શું વિગતો મળી રહી છે તેને લઈ?
ગીતા, દેશની રાજનીતિના ઇતિહાસમાં ગુજરાત હંમેશા કેન્દ્રમાં રહ્યું છે અને કેન્દ્રમાં હવે વધારે ફોકસ કર્યો છે રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ. બંને દેશના મોટા રાજકીય નેતાઓ છે, એક પ્રધાનમંત્રી છે તો એક લોકસભામાં વિપક્ષના નેતા છે. ચૂંટણી ફોકસ છે બંનેના પ્રવાસ ગુજરાતમાં જે થવાના છે એમાં.